Ahmedabad ની ગુજરાત યુનિ. ખાતે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ વ્યક્ત કર્યો. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોને હાથમાં હથકડી અને પગમાં સાંકળ બાંધીને ભારત પરત કરતા એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કર્યું. મોદી અને ટ્રમ્પના પોસ્ટર પર વિરોધ ઠાલવી રોષ વ્યક્ત કર્યો. પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાર્યકર્તાઓને અટકાયત કરી હતી. યુએસથી રિટર્ન આવેલા લોકોને હથકડી પહેરાવીને પરત મોકલવામાં આવ્યા હતા, જેનો વિરોધ કરવામાં આવ્યો. મોદી ટ્રમ્પના પોસ્ટર ઉપર વિરોધ ઠાલવીને આ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરોધ થતા પોલીસે એનએસયુઆઈ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. ગુજરાત યુનિવર્સિટી ખાતે આ દ્રશ્ય જોવા મળ્યા. અમદાવાદમાં એનએસયુઆઈ કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોને પરત મોકલવામાં આવી રહ્યા છે અને તેમને હાથમાં હથકડી, પગમાં સાંકળ બાંધીને મોકલવામાં આવી રહ્યા છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં વડાપ્રધાન મોદી અને ટ્રમ્પનું પોસ્ટર લઈને વિરોધ કર્યો હતો. વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી.